સગર અમૃતભાઈ બાદરભાઈ, વડાલી ગામ, વડાલી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે ચાલીસ સિત્તોતેર ચાર ચોરાશી. ફુલાવરમાં થીપ્સની ઈયળ આવવાથી ગોટાની ક્વોલિટી બગાડે છે, પાનાની ઈયળ કાણા પાડી દેશે અને માલ બગડે છે. પહેલાં અમે દવા મારતા ચાર ને પાંચ દિવસે, પણ કોઈ રિઝલ્ટ ના મળતું અને બહુ નુકસાન થતું. માટે ત્યારબાદ વારંવાર દવા મારવાથી રિઝલ્ટ ના મળતું. પહેલાં મને દુકાનથી સમાચાર મળ્યા અને દુકાનવાળા સલાહ આપી. ત્યારબાદ મેં બોફૈયાનો ડેમો આપ્યો મને ભાઈએ, ઈશાનભાઈએ, અને ત્યારબાદ રિઝલ્ટ લોબા દિવસનું મળ્યું. પછી મેં આખા ખેતરમાં મારી. બોફૈયા માર્યા બાદ થીપ્સને ઈયળનો લોબો કંટ્રોલ રહ્યો અને બજારમાં લઈ ગયો અને બજારમાં માલ સારો વેચાયો, સારા ભાવથી વેચાયો અને બધાના પહેલો વેચાયો. બોફૈયા મારવાથી રિઝલ્ટ સારું મળ્યું. અમે આવતા વર્ષોમાં બી બોફૈયા મારવાના અને લાંબો સમય સુધી રિઝલ્ટ મળે છે અને સારું મળે. થીપ્સને ઈયળનું કંટ્રોલ બહુ સારું થાય.